અમારે તો હાલ સાડા સાત વાગે રાજકોટથી માલ આવે. એટલે કે રજા ના પડે, તમે રાખો ને તો રજા પડે.
સૂર્ય મામાની આવતા જાય છે તો.
ભૂરા આપણે બધા સાગરમાં જો, સાગરમાં જો ફોનમાં. સાગર.
મેલડી સિવાય ક્યાંય ના જાય નમવા આયા મારે વાગુદળના હરેશભાઈ. જય જય મેલડી. ઓ રોજ કરાવે મેલડી ભાઈઓ ભેગુવાળું સંપ ભરપૂર મેલડી, બીજું શું માંગુ? આ માગું એ પેલા મારી મેલડી રે આલતી, કોઈ વાટ મારી મેલડી ન રાખતી.
હા, હવે મારી.
વાહ, મેલડીમાં કોમેન્ટ આવી, વાહ વાહ. જય મેલડીમાં, જય મેલડીમાં. પધારો પધારો, યુટ્યુબ ચેનલ ની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું, પધારો.
સાગર ચૌદ જણા જોવે.
હા, મમ્મી જોવે.
લાઈવ ની અંદર તો
મોકલો.
જો કૂતરો કૂતરો એ.
ખોલ ખોલ ખોલ, ખુલી ગયું તો ખોલ.
મેં ખોલ્યું. હા, લે.
ત્યાંથી બંધ થાય છે.
કૂતરો હે.
તો હલો મિત્રો, આપણે બબિયારા ભોગી ગયા. મેલડીમાના દર્શન કરવા જશે મારા વાલા. નારિયેળ વધારશે માં મેલડીમાનું. લાઈવમાં પધારો પધારો. આપણે બબિયારા ધામ ભોગી ગયા મેલડીમાના મંદિરે. આપણું બબિયારા ધામ છે, મેલડીમાનું મંદિર, જોઈ લેજો મારા વાલા. આપણે વાલા ફોર વ્હીલ લઈને આવ્યા છીએ. એનો તાવો કરવાનો છે, તાવો કરશે મારા વાલા. તો લાઈવમાં જોડાતા રહેજો મારા વાલા. હમણાં તમને થોડીક વારમાં મેલડીમાના દર્શન કરાવશું. બબિયારા ધામના, બબિયારા ધામ મેલડીમાના દર્શન કરાવશે મારા વાલા. પધારો પધારો, લાઈક કરો મારા વાલા. કેમ લોકેશન લોકેશન आप कहाँ से हो?
કૂતરો હે.
आप कहाँ से हो? मैं जामनगर से हूँ। अभी हम मेले मार के दर्शन करने आए हैं बबियारा धाम। એ જે મુકા ભાઈ, બધા મિત્રો મેલડીમાના દર્શન કરી લેજો મારા વાલા. લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો વાલા. પગે લાગી લેવાય, પગે લાગી લેવાય. તો મિત્રો મારા વાલા, માં મેલડીમાના દર્શન કરી લેજો. તો મિત્રો મારા વાલા, માં મેલડીમાના દર્શન કરી લેજો મારા વાલા. મારા વાલા હાલે છે, હાલે છે ગાડું. ફોટો નથી, લાઈવ ચાલુ છે મારા. જુઓ મારા વાલા, જુઓ.
જે આવ્યું આ ફોટો.
આમ મને પસાનો મન દે ને. કરી લઈશું.
આપણે બબિયારા ધામ છે, આ બધું જોઈ લો. માં મેલડીમાનું પ્રતાપ.
થઈ ગયું તો જીંકુ મારા મમ્મી ફોન આવ્યું જ ન. એ છોકરી.
ક્યાં છે આ છોટે?
જય મા રામપીર, જય મોગલ, જય માં જય માં મેલડી. તો આપણે બબિયા ધામ આવી ગયા છીએ. મેલડી નાની મારી, મેલડી નાની મારી ભૂખ
મેલડીની રાત.
નાને મારો બના જાય, મેરી મેરી નાની મારી તલબ ના જાય. બોલા મને શેર કરતો આ ગીત.
હા.
ટાઈટ તો બહુ પડી હો, ટાઈટ બહુ છે અત્યારે તો. કાક કેટલા વાગ્યા જો? હા, નવ વાગ્યા તો હજી ટાઈટ છે.
હા, યા.
બોલાવે બોલાવે.
હું છે તારું નામ?
હાલો, મને બોલાવશે, લાઈવ બંધ કરું થોડીક વાર માટે.